નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, બહારનો કેરીનો રસ પીવો તમારા માટે જોખમરૂપ સાબિત થઈ શકે છે, જાણો કેમ? નવસારી શહેરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કેરીના રસનું વેચાણ કરતા વેપારીઓ સામે મોટી કાર્યવાહી કરી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને માહિતી મળી હતી કે વીજપોલ વિસ્તારમાં કેરીના રસનું વેચાણ કરતા વેપારીઓ ગ્રાહકને રસમાં એસેન્સ અને રંગ ભેળવીને આપે છે. આ વાત જ પર આજે દરોડા કરતા તેવું જ સામે આવ્યું, તો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કેરીનો રસ ફેંકીને વેપારીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદના બીજા મોટા સમાચાર, શાળાના વિદ્યાર્થીઓએ રંગોળી બનાવીને મતદાન જાગૃતતા ફેલાવી. સુરતમાં પોલીસ કમિશનર કચેરી ખાતે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનોખી રંગોળી કરીને લોકોને મતદાન કરે તે લઈને જાગૃતતા ફેલાવી હતી. તો સુરત બેઠક બિનહરીફ થતાં સુરતીઓ એવું સમજી રહ્યા છે કે સુરતમાં હવે મતદાન નહીં થાય, પરંતુ એવું નથી. મજુરા, લિંબાયત, ઉધના અને 84 વિધાનસભા મતદારો કરી શકશે મતદાન, કેમ કે આ બેઠકો નવસારી લોકસભા બેઠકમાં આવી ગઈ છે, માટે સમગ્ર સુરતમાં મતદાન નહીં થાય તેવું લોકો સમજી રહ્યા છે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, એસટી બસ મારી પલટી, મુસાફરો ઈજાગ્રસ્ત થતા મચી દોડધામ. સુરેન્દ્રનગર સાયલા હાઈવે પર એસટી બસ પલટી મારતા બસ અચાનક જ ખેતરમાં ઉતરી ગઈ હતી. તો આ બસ પલટી મારતા 6થી વધુ મુસાફરોને ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાયા હતા. બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ સમગ્ર ઘટના બની હતી. ગંભીર ઈજાગ્રસ્તોને રાજકોટ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અંબાજી માંગરોળ રૂટની આ બસને અકસ્માત નડ્યો હતો. ઈજાગ્રસ્તોને સારવાર માટે નજદીકની હોસ્પિટલમાં ઝડપથી ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, આમ આદમી પાર્ટીને મનસુખ વાસવાની મોટી ધમકી. લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને લઈને ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે. ભાજપ, કોંગ્રેસ સહિત આમ આદમી પાર્ટી પણ આ વખતે ગુજરાતની લોકસભાની બેઠકમાં ઝંપલાવી ચૂકી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આમ આદમી પાર્ટી સામે ભાજપ પ્રચંડ ચૂંટણી પ્રચાર કરી રહ્યું છે. ત્યારે મિત્રો, ભરૂચ બેઠક પરથી ભાજપના ઉમેદવાર મનસુખ વાસવાએ ચૂંટણી સભાને સંબોધન કરતા આમ આદમી પાર્ટીને આડે હાથે લઈને કડક શબ્દોમાં ચેતવણી આપી અને કહ્યું કે કોણ ક્યાં તીર મારે છે તે ખબર છે, ધ્યાન રાખજો તમને જ ના વાગી જાય.
ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર, કોંગ્રેસ નેતા ભાન ભૂલ્યા, ગાંધીજી વિશે વિવાદાસ્પદ નિવેદન આપ્યું. કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે, જેમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ગાંધીજીને લુચ્ચા ગણાવ્યા છે. રાષ્ટ્રપિતાનું અપમાન કરતો વિડીયો પણ ખૂબ જ વાયરલ થયો છે. તેમાં રાહુલ ગાંધીને મહાત્મા ગાંધીથી પણ મહાન ગણાવ્યા છે. પરેશ ધાનાણીના પ્રચારમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુનું નિવેદન સામે આવતા રાજકારણ ગરમાયું છે તથા ધાનાણીના પ્રચારમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુનું આ નિવેદન આપ્યા બાદ રાજકારણમાં સનસનીખેજ મચ્યો છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ભયંકર ગરમીને કારણે આ શહેરમાં હાર્ટ એટેકથી બે લોકોના મોત. વડોદરામાં ગરમીને કારણે હાર્ટ એટેકથી બે લોકોના મોત થયા છે, જેમાં 38 વર્ષીય અજયસિંહ દિવાળીપુરામાં ઢળી પડતા તેનું મોત થયું. તેમજ લક્ષ્મીનગરમાં 48 વર્ષીય જગદીશભાઈનું ઢળી પડતા મોત થયું. શહેરમાં ભારે ગરમીથી બે યુવાનોના મોત થયા છે. 40 ડિગ્રી ગરમીમાં પીસાતા લોકો હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે તથા આ બંનેને હોસ્પિટલ લઈ જતા હાર્ટ એટેકથી મોત થવા હોવાનું તારણ સામે આવી રહ્યું છે. વધુ મહત્વપૂર્ણ સમાચાર, માર્કેટમાં ભાજપના પ્રચારની ટોપી આકર્ષણનું કેન્દ્ર બની. ગુજરાત લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મોટા નેતાથી લઈને કાર્યકર્તાઓ ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. ત્યારે નવસારી લોકસભામાં સુરત ભાજપના કાર્યકર્તાઓએ અનોખો ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. શાકભાજીના વેપારીઓને ભાજપની ટોપી અને ખેસ પહેરાવીને ભાજપ તરફ મતદાન કરવા માટે અપીલ કરી છે તથા નવસારીમાં લોકસભામાં વધુ મતદાન કરવા માટે પણ નેતાઓ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગેનીબેન ઠાકોરના પ્રહાર પર શંકરસિંહ ચૌધરીનો પલટવાર. રેખા ચૌધરીના ગઢ લક્ષ્મીપુરા ગામે ગેનીબેન ઠાકોરે પ્રહાર કર્યા છે, જેમાં રેખાબેનના પતિ અને શંકરસિંહ ચૌધરીનું નામ લીધા વગર જ પ્રહાર કરાયા છે. તેમાં ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે કે ઉમેદવાર કરતા ટિકિટ આપવાવાળાનો સૌથી મોટો ત્રાસ છે. ટિકિટ આપવાવાળા પાલનપુર વહીવટી તંત્રનો પણ મોટો ત્રાસ છે. કાર્યકરો ભાજપનો ખેસ પહેરીને ફરે છે, બાકી મત તો કોંગ્રેસને જ મળવાના છે તેવું ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે. ત્યારબાદના વધુ અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યમાં કાળઝાળ ગરમી, જાણો ક્યાં છે હીટવેવની આગાહી. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે, જેમાં 4 દિવસ રાજ્યના અમુક ભાગોમાં હીટવેવની આગાહી છે. તેમાં પોરબંદર અને ભાવનગર તેમજ કચ્છ, વલસાડમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે તથા સુરેન્દ્રનગરમાં સૌથી વધુ તાપમાન 42 ડિગ્રી તેમજ અમદાવાદમાં 41.4 ડિગ્રી, જ્યારે ભુજમાં 40.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે તથા સુરેન્દ્રનગરમાં પણ હાલના દિવસોમાં તાપમાનમાં સતત વધારો જોવા મળી રહ્યો છે.